ઘણાને તો એવું જ થઈ ગયું, દરેક વાતમાં ફરિયાદ ફરિયાદ ફરિયાદ. અને તમે કહો ને કે હવે ચોમાસું ને વરસાદની સિઝન, મર્યા હો ભાઈ, બહુ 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 ખતરનાક, બહાર નીકળ્યું થાય નહીં ને, મને તો માંદો પડી જાઉં છું હું ને, ચારે બાજુ આમ કીચડ હોય ને અંતે. એટલે આપણે એમ કહીએ કે એના પછી શિયાળો, અરે બહુ ટાઈટ પડે ભાઈ, બહુ ટાઈટ પડે, હાજા ગગડી જાય એવી ટાઈટ પડે. આપણે એમ કે એના પછી ઉનાળો આવે તો મર્યા, એવી ગરમી પડે, એવી ગરમી પડે, અમારે તો 44 ડિગ્રી થઈ જાય, હણક્યાના ખોપડા ફાડી નાખે એવો તડકો પડે. ચોમાહું તક તો મર્યા, શિયાળો તક તો મર્યા, ઉનાળો તક તો મર્યા, તને રાખવો ક્યાં? હવે આ ઋતુ છે એ તો આવવાની જ છે. તો મર્યા, તો મર્યા, તો. અને એક બીજો માણસ હોય, એને તમે એમ કહો ને કે હવે ચોમાસું, અરે એના જેવી ઋતુ નહીં, બહુ મજા આવે, મોરલા ગહેકતા હોય, ઝરમર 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 વરસાદ વરસતો હોય, તબ ડ્રવક ડ્રવક દા દુર રવ ડ્રવકત ડહકત મોર મલાર ગિરા, તબ પીવ પીવ શબ્દ પુકારત ચાતક કુહ કુહ કોકિલ કંઠ ગિરા, તબ ગડડ ગડડ નભ હોત ગડાકા ગિરિવર પરસે શિખર દડે, તબ રૂમઝુમ રૂમઝુમ બરસત બરખા ઘરર ઘરર ઘન ઘોર ગરજે. બહુ મજા આવે, ધરતી લીલી આમ હરિયાળી ચાદર ઓઢી અને હણગાર કરીને બેઠી હોય, નદીઓની અંદર પાણી આમ વયા જતા હોય, સાગર ગરજતો હોય, હું તો પલળવા નીકળું, ભારે મજા આવે ચોમાસા જેવી ઋતુ. પછી આપણે એમ કે પછી શિયાળો, એ શિયાળો શિયાળો અડદિયાની મોસમ, બહુ મજા આવે, અડદિયા ખાઈને ગડદિયા જેવા થઈ જાય, બહુ સારું બહુ સારું. શિયાળો તો આ વસાણાના સેવનની ઋતુ. અમે તો સવારના પોરમાં નીકળી જાય જોગિંગ કરવા માટે, દોડવા માટે, ને ઓલું કડવું એ પીએ, એકદમ હેલ્ધી, બહુ મજા આવે. પછી કે આપણે પછી એના પછી ઉનાળો, અરે કેરી કેરી આપો, આપણે તો 5000ની ડઝન હોય ને ત્યારથી ખાવાનું ચાલુ કરીએ. રૂપિયા થોડા હારે લઈ જવાના છે યાર, મજાની લાઈફ, મજા કરવાની, ભગવાને દીધું છે, ભોગવવા માટે દીધું. 5000ની ડઝન મળતી હોય ને ફેબ્રુઆરી ત્યારથી આપણે ચાલુ કરીએ. આફૂસ કેરી ને રોટલી ને, મારે તો 2 રોટલીનો કોટા વધી જાય ઉનાળામાં, વજન વધી જાય 3 કિલો. ઘરવાળી ભલે આંખું કાઢે, આપણે ખાવાની એટલે ખાવાની, પછી પાછી થોડી થોડીને કેલેરી બાળી નાખવાની, પણ ઉનાળો આ ભારે મજા.
કોઈક હિલ સ્ટેશનમાં વયા જાય, ત્યાં ફરવા જાય બધાને. હવે એને તમે જો ને ત્રણેય ઋતુની વાત તો એ એમાં હંમેશા લહેરમાં જ હોય, આનંદમાં જ હોય. હવે ઈવડાઈ ને ઈવડાઈ શિયાળો, ઉનાળો ને ચોમાસું, ઓલું એમ કે તો મર્યા. અને આ દ્રષ્ટિ કા ભેદ હૈ. એ વખતે, હવે તો બહુ સુધારો થયો છે, પણ એ વખતે મને ખબર છે એવા ગંધરા ક્યાંક લખ્યું હોય ને પછી પાટી ભૂ હોય ને હાથું કરી પાછા લખે, એક અડે એક. ઓલા એકને એમ થાય કે હું આ ક્યાં પીડ્યો નરકમાં. એ પહેલામાંથી બહાર જ ન નીકળે. 5-5 વર્ષ પહેલામાં, 7-7 વર્ષ પહેલામાં જ હોય તે બીજા બધા નવા નવા આવતા જાય, પણ આ ન્યા ન્યા પીડ્યો હોય એના એ ક્લાસમાં 6-6 7-7 વર્ષ એની બા રખડી, એના બાપા એ માથે લમણે દઈને હાથ દઈને રોતા હોય, એની બા રખડી અને આને કાંઈ આવડે જ નહીં. તો પછી નાના નાના છોકરા હોય એની વચ્ચે આ ઢાંઢા જેવો બેઠો બેઠો તોય પાછો હાથ ધો, એક અડે એક, એ હજી એક અડે એકમાં જ પડ્યો. પછી 22 પરબ પછી જે મળે ને એ બધાના ઓળખાણ આપે તો એમ કે હું આની યાર ભણતો, કારણ કે આખી નિહાળે રે ભણ્યો હોય. બધા તો આગળ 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 થઈને પછી હાથમું પાસ થઈને નીકળી ગયા હોય ને આ આપણે કે આપણે અઠે દ્વારકા ત્યાં ને ત્યાં પડ્યો હોય. જે મળે કે આ મારી યારે ભણતો. હવે ગામડામાં એક જણ એક ભાઈ ત્યાં ગયા ને કોઈ મહેમાન, તો છોકરો પગે લાગ્યો કે આ આપણો નાનો, હું નામ? તક મારું નામ કાનો. ક્યાં સુધી ભણ્યો? તો કે રોંઢા સુધી. રોંઢો એટલે બપોર પછીનો સમય, એટલે 4:30 સુધી જ ભણ્યો એમ, 4:30 PM. ક્યાં સુધી ભણ્યો? તો કે રોંઢા સુધી. એ પાંચમા સુધી છઠ્ઠા સુધી કે વાત જ ન હોય, કારણ કે સવારે મૂકવા ગયા હતા રોંઢે જ પાછો વી આવ્યો ઘેર. રોંઢો. આ જો ભળકડું, ભળકડું એટલે ડાઉન, ડાઉન કે ને DAWN ને, હે ડોન, ડોન કહેવાય. તો ઓલો ડોન પાછા. પણ અંગ્રેજીમાં મને બહુ બહુ કન્ફ્યુઝન થાય, બેગ ને બેગ એમાં. પછી હવે હું શીખું છું ધીમે ધીમે, ગેટ અને ગેટ, ગેટ ને ગેટ અને ગેટ. પહેલાં અમારે બધું ગેટ જ થતું. હજી તો તમે ગુજરાતમાં જાઓ, ગેટમાંથી બહાર નીકળી જાઓ એમ કે.
બેટ ને બેટ એવું સમજાતું નથી હજી મને. એ સમજાતું નથી કે બીયુટી બટ થાય તો પીયુટી પટ કેમ ન થાય? પીયુટી પુટ થાય પાછું, અને જો પીયુટી પુટ થાય તો બીયુટી બુટ કેમ ન થાય? આવું એ વખતે સાહેબને પૂછતા તો સાહેબ મારતા, મૂંગા મૂંગા ભણો ને અમે જેમ ભણાવીએ એમ જેમ કહીએ માનો. એનીવે, મોજ કરવાની. નિશાળમાં ભણતા ત્યારે બહુ મોજ કરતા. એમાં અમારે પાછું એવું હતું કે અઠવાડિયાના 6 દીમાંથી તો 4 દી સાહેબ આવ્યા ન હોય, અને જેવી ખબર પડે કે આજ સાહેબ ન થવાના એટલે સીધા નિશાળમાંથી નીકળી નદીએ જઈ દફતર કિનારે મૂકી કપડાં કાઢીને સીધા નદીમાં. એ ગુનામાં એમને પડ્યા રહેતા. એક કોર ખાડું પીડ્યું હોય ભેહુંનું, એક કોર અહીં છોકરાઓ ધુબકા મારતા હોય, અને પછી અહીંયા ટુવાલ બુવાલ કેવો એમને એમ તડકામાં શરીર સુકાઈ જાય ને પાછા ચડ્ડી બડ્ડી પહેરી ઘેર. તો અહીં ઘરવાળા પૂછે કે કેમ વેલા આવ્યા? સાહેબ ને આવ્યા. દફતરનો ઘેર ઘા કરીને તરત પાછો રમવા વહી જવાનું. એવું ભણવાનું હતું. અને આવડા હાથુવાળા તો બહુ જોયા. અને નફટાઈ નફટાઈ જુઓ, એમાં એકને તો મેં કીધું એટલે આવી રીતે આમ આવી રીતે ન કરે, આમ થા પાટીમાં થૂકીને, એ કે વિદ્યા હવે વિદ્યા. બોલો, હવે આવાથી એલા વિદ્યા આવે? ગંધરા. હવે ઘણો સુધારો છે એમાં. હમણાં તો ક્લીન ઇન્ડિયા મુવમેન્ટ ચાલે જ ને અમારે. દ્રષ્ટિ મેં તેરે દોષ હૈ દુનિયા નિહારતી, દ્રષ્ટિ મેં તેરે દોષ હૈ નિહારતી, સમતા કા અંજન આંજ લો, બસ હો ગયા ભજન.
સમતા કા અંજન આંજ લો, બસ હો ગયા ભજન.
અરે આદત બુરી સુધાર લો, બસ હો ગયા ભજન.
આદત બુરી સુધાર લો, બસ હો ગયા ભજન.
અરે મન કી તરંગ માર લો, બસ હો ગયા ભજન.
મન કી તરંગ માર લો, બસ હો ગયા ભજન.
આદત બુરી સુધાર લો, બસ હો ગયા ભજન.
આદત બુરી સુધાર લો, બસ હો ગયા ભજન.